વલસાડમાં નેશનલ હાઈવે ફિફ્ટી સિક્સ અતિ બિસ્માર હાલતમાં છે. ધરમપુરથી પસાર થતો આ નેશનલ હાઈવે બિસ્માર હાલતમાં, બાવીસ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે બનેલ રસ્તો બિસ્માર થઈ ગયો. વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. સ્થાનિકોએ ખાડામાં વૃક્ષો વાવી વિરોધ નોંધાવ્યો છે. પૂજા કરીને અનોખો વિરોધ પણ કર્યો. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના આક્ષેપ લગાવવામાં આવ્યા. વલસાડના ધરમપુરની આ ઘટના છે. ધરમપુરથી પસાર થતો નેશનલ હાઈવે ફિફ્ટી સિક્સ અત્યંત બિસ્માર થયો છે. ધરમપુર નજીક દસ કિલોમીટરનો આ હાઈવે બિસ્માર બનતા વાહન ચાલકો હેરાન પરેશાન. બાવીસ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે બનેલ રસ્તો બિસ્માર થયો છે. સ્થાનિકોએ આ રસ્તા પર પડેલ ખાડામાં વૃક્ષો વાવી અને પૂજા કરી અનોખો વિરોધ નોંધાવ્યો. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર થયા હોવાના પણ આરોપ લગાવવામાં આવ્યા છે. લોકોએ આવીને વિરોધ કર્યો છે. દસ કિલોમીટર સુધી આ જ રીતે રસ્તામાં ખાડા જોવા મળી રહ્યા છે. બાવીસ કરોડ ખાડામાં ગયા તે સવાલ થાય, કેમ કે સતત આ રસ્તાઓ બનતા રહે છે. નેશનલ હાઈવે હોય, સ્ટેટ હાઈવે હોય, દરેક જગ્યાઓ પર જ્યારે જુઓ ત્યારે દર વર્ષે ચોમાસામાં પાણી ભરાવાના, ખાડા પડી જવાના દ્રશ્યો સામે આવે છે. જે રીતે આપ જોઈ રહ્યા છો, વાહનો પણ પસાર થઈ રહ્યા છે ત્યારે તેમને કેટલી તકલીફ પડી રહી છે. ત્યારે સવાલ એ થાય કે શું બાવીસ કરોડ રૂપિયા પાણીમાં ગયા?